આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 29/7/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6324 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 63,240માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,32,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 844માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,440 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 84,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો માહિતી મેળવીએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,899 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 68,990માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,89,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સતત 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ આવનારા દિવસોની અંદર પણ ઘટાડો જોવા મળી શકે છે.